એક નાનું એવું ઘર, 5 પગથિયા ચડી અને જાઓ એટલે ઓસરી છે. થાંભલીના ટેકે એક તૂટેલ ખાટલામાં એક માંદી બાઈ સૂતી છે. બાઈને જોવો એટલે અજાણ્યો માણસ પણ કહી શકે કે છેલ્લા દસકાથી બીમાર હશે એવી માંદી બાઈ. પુરુષ રસોડામાંથી બહાર નીકળી, હાથમાં દવા લીધી છે. એની ઘરવાળી માંદી બાઈને દવા આપે, પાણી આપે, છોકરાઓને તૈયાર કરે, ઢોર ઢાખરનું ધ્યાન રાખે અને પછી ફળિયાના 5 પગથિયા ઉતરી અને એક ફળિયામાં હેન્ડપંપ છે, ત્યાં એક પાણીની બાલટી પડી છે, એમાં ભીના કપડાં પડ્યા છે. ત્યાં જઈને ઉભો રહ્યો. ઉભો રહી આમ કે ના આમ ભીનું કપડું હાથમાં ઉપાડ્યું, પણ જે બાઈ ટેકા વગર ઊભી નહોતી થઈ શકતી, 10 વર્ષથી માંદી હતી, એ હડપ દઈને ઊભી થઈ ગઈ. ઉભા રહ્યો. એ શું કરો છો? કે કાંઈ નહીં. અરે પણ એ શું કરો છો, તમે મૂકી દો. અરે પણ શું છે તને? કે ના, એ મારા મેલા કપડા છે અને મારા ભીના કપડા મેલા કપડા જો તમે ધોઈ નાખો ને તો મને હવે હું આટલી તો દુખી છું, હવે મને નરકમાં માર્ગ ન મળે, તમે મહેરબાની કરીને કપડા મૂકી દો, કપડા મૂકી દો. પુરુષના હાથમાંથી ભીનું કપડું પડી ગયું. પુરુષ હાલતો હાલતો જઈ પોતાની બીમાર પત્ની છે એની પાસે જઈને બેઠો કે ગાંડી, આટલું બધું તને શું લાગી આવ્યું? કે તમે એક દહકાથી માંદા, હું માંદી છું, તમે સેવા કરો છો, છોકરા હાચવો છો, બધું હાચું, પણ આમ જો મારા હમ ખાવ, મારા ગળાના હમ ખાવ, મારા માથે હાથ મૂકો, કોઈ દી મારા ભીના કપડાને તમે હાથ ન અડાડતા હો, નહીતર મને હવે નરકમાં માર્ગ નહીં મળે, નરકમાં માર્ગ નહીં મળે. તમે સેવા કરો એનો વાંધો નહીં, પણ મારા કપડા તમારાથી ન ધોવાય. પુરુષે એટલું જ કીધું કે અરે ગાંડી, એમાં હું તારી સેવા કરું એમાં નવીનતા શું છે? અને આ સેવા નથી કે દહકાથી જોઉં છું તોય તમે ના કહો છો કે આ સેવા નથી? કે ના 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 ના, આ હું સેવા નથી કરતો. તો શું કરો છો? પુરુષ વાત માંડે છે કે જે દિવસે મારી ઉંમર 7-8 વર્ષની હતી તેથી તારો બાપ મારા ઘરે મારા બાપની ડેલીએ મહેમાન થયો હતો અને તારા બાપને જોઈને મારા બાપે હળી કાઢી હતી કે મારો મેવલીઓ આવ્યો, મારો ભાઈબંધ આવ્યો, અરે ભાઈબંધ આવ્યો, ભાઈબંધ આવ્યો. રોજ નીકળવાની વાત કરતો હતો તોય 5 દી તારા બાપને રોક્યો હતો. અને પછી તો તારા બાપે આખા ડાયરાની સામે હાથ જોડ્યા કે હવે મને કોઈ રોકતા નહીં, મારી ખેડવાડનું કામ બગડે છે, મને જવા દ્યો, પછી પાછો મહેમાન થઈશ. અને આખું ગામ ડેલીએથી ઊભું થઈ ગામના પાદરમાં તારા બાપને રામ રામ કહેવા આવ્યું હતું, આવજો કહેવા આવ્યું હતું, બધાય આવજો કહેતા હતા, બધાય રામ રામ કરતા હતા. તારો બાપ અને મારો બાપ બે આખું ગામ જોવે એમ ભેટીને મળ્યા અને ભેટીને મળતા હતા ત્યારે હું 7-8 વર્ષની ઉંમરનો ધૂળમાં રમતો હતો. એ ધૂળમાં રમતો મને ભાળી અને તારા બાપે એટલું જ કીધું હતું કે દોસ્ત, ભાઈબંધ, આ તારો દીકરો છે ને? કે હા, આ મારો દીકરો છે. કે બીજું કાંઈ નહીં, 5 દી તારી આ મહેમાન ગતિ કરી, તારા ખોયડાની ખાનદાની જોઈ અને મારી એકની એક દીકરી છે એ તારા દીકરાની વેરે આપું છું. ગાંડી, તને એવું થાય છે કે હું તારી સેવા કરું છું, હું તારી સેવા નથી કરતો, પણ 7-8 વર્ષની ઉંમરે ધૂળમાં રમતા રમતા તારા બાપે આખા ગામની હાજરીમાં મારા બાપની ખોયડાની ખાનદાનીના વખાણ કર્યા હતા ને, એને જાળવવાનો પ્રયાસ કરું છું, હું તારી સેવા નથી કરતો. કાંઈ વિષય મારે કેવો નથી, આપણે બધાને કીર્તિભાઈને સાંભળવો છે મારે પણ એની એક કીર્તિભાઈની ફરમાઈશ છે એટલે એક નાનકડી વાત મારે કરવી છે. કોને ગાવાનો અધિકાર છે? કોણ ગાઈ શકે? એક જ ઓળખાણ આપવી પડે તમારે, હું માણસ છું. તમને કોઈ ડોક્ટર તરીકે ઓળખે, કલાકાર તરીકે ઓળખે, વૈજ્ઞાનિક તરીકે ઓળખે, ચોર તરીકે ઓળખે, બદમાશ તરીકે ઓળખે, પણ આજે મોટામાં મોટી તકલીફ થઈ તો કોઈ કોઈને માણસ તરીકે નથી ઓળખતું. અમારો ઘનશ્યામ કવિ લખે છે, શું કહે છે? અલક મલક ના મેળામાં. કેટલું બધું આપણે શીખ્યા છીએ દોસ્ત. હા હા, મેં હમણાં કીર્તિભાઈને કીધું કે કમ્પોઝિશન મેં કર્યું છે. આજથી વર્ષો પહેલા જે દિવસે એની ઉંમરે 18-20 વર્ષ છે, હું જેદી 25 વર્ષનો હોઈશ તેદી અમે બેઠા બેઠા વડોદરામાં વિક્રમ પાટીલ હારે કમ્પોઝિશનો બનાવતા તેદી હો. હવે તો ઘણા ગઈઢા થઈ ગયા, હાવ છોકરા હતા તેદી. આય લગ મલક ના વેળામાં સૌ સૌને મન ગુલતાન ફરે, આય અલગ મલક ના મેળામાં સૌ સૌને મન ગુલતાન ફરે, હું ખાલી પાલી ભીતોમાં એ ભટકાઈ ગયેલો માણસ છું. કોને કોને ભાઈ, કોને કોને એ સમજાવું કે હું માણસ જેવો માણસ છું. માણસ માણસ રમવામાં મને દાવ મળે ના કોઈ રીતે, માણસ માણસ રમવામાં મને દાવ મળે ના કોઈ રીતે, હું સાવ સરળ માનવતાથી ઢંકાઈ ગયેલો માણસ છું. કોને કોને સમજાવું કે હું માણસ જેવો માણસ છું. અને અંતની કડી બહુ જ સરસ. એક વાણિયો અને એક વાણિયણ એને હાકલો કર્યો અને ભગવાને સાંભળી લીધો. લીલુડા ઘોડલા માથે ચડી અને રામોપીર આવ્યો હતો. પણ અમારો ઘનશ્યામ કવિ કહે છે કે મારી હાલત તો કેવી છે? તો કે કેવી છે? અરે હેલો મારો સાંભળનારા, ક્યાં છે રામ પીર અહીં? આ હેલો મારો સાંભળનારા, ક્યાં છે રામ અહીં શ્યામ જીવન વન વગડામાં, શ્યામ જીવન વન વગડામાં હું લૂંટાઈ ગયેલો માણસ છું. કોને કોને એ ભાઈઓ, કોને કોને એ સમજાવું કે હું માણસ જેવો માણસ છું. વધારે કાંઈ નહીં કહેતા. મને કીર્તિદાનભાઈ કીધું એટલે હું રજૂ થયો. મારો અવાજ બેસેલો હતો તોય એને મને કીધું કે તમારા અવાજની જરૂર ન હોય, તમે ગાશો બોલશો એ મને ગમશે. વધારે કાંઈ વિશેષ નહીં કહેતા. રામ કૃપા એને રોજ દિવાળી, રંગના ટાણા, કામ કરે એની કોઠીએ કોઈ દી ખૂટે નહીં દાણા. અલગારી કે છે આળસુ થઈ નવ આખું ખોવું રે, નાગનાથની મોજમાં રહેવું, મોજમાં રહેવું, ખોજમાં રહેવું. જય.